વડોદરાના અકોટા વિસ્તારમાં GEB સબ ડિવિઝનની બેદરકારી સામે આવી છે. વડોદરામાં એમજીવીસીએલના અકોટા સબ ડિવિઝનમાં આવતા વિસ્તારોમાં જીઈબીની બેદરકારી છતી થઈ છે. ચોમાસા બાદ ઉગી નીકળેલા વેલા આજે ઝાડ બની ગયા છે અને આખું ટ્રાન્સફર ડીપી ઝાડથી ઘેરાઈ જતાં ટ્રાન્સફોર્મર ડીપી અદ્રશ્ય બન્યું છે. તે જ પ્રમાણે તાંદલજા સનફાર્મા કંપનીની બાજુમાં આવેલા આશિયાના બંગલોઝ અને રોયલ વુડા ખાતે પણ ટ્રાન્સફોર્મર ડીપી ઝાડ અને વેલાઓથી ઘેરાયું છે. આશિયાના બંગલોઝની ડીપીમાં અગાઉ વરસાદી માવઠામાં આ ઝાડના કારણે મોટો ભડકો થયો હતો અને ટ્રાન્સફોર્મર ડીપી સળગી ગયું હતું, જે બાદ જીઈબીના કર્મચારીઓ દ્વારા કામગીરી કરાઈ હતી. તે સમયે સ્થાનિકો દ્વારા મૌખિક રજૂઆત પણ કરાઈ હતી, છતાં આજ દિન સુધી એમજીવીસીએલના કોઈ અધિકારી કે કર્મચારી જોવા પણ મળી આવ્યા નથી તેમ સ્થાનિકોનું કહેવું છે. જ્યારે આશિયાના બંગલોઝ ખાતે લગાવવામાં આવેલ ટ્રાન્સફોર્મર ડીપી ઝાડીઓ અને વેલાઓ વચ્ચે આખું ઢંકાઈ ગયું છે. ત્યાં નીચે ટ્રાન્સફોર્મરને ગ્રીલથી સુરક્ષિત પણ કરવામાં આવી નથી, જ્યારે નીચે ફ્યુઝમાં ઢાંકણું પણ નથી. અહીં ખુલ્લામાં નાના નાના બાળકો રમે છે. જો કોઈ ઘટના બનશે તો જવાબદાર કોણ? આ જ રીતે બાજુમાં આવેલ રોયલ વુડાના ટ્રાન્સફોર્મર ડીપીમાં પણ વેલા ઉગી નીકળ્યા છે, પણ તંત્ર દ્વારા ટ્રાન્સફોર્મર ડીપીની સાફસફાઈ કરવાની તસદી લેવામાં આવતી નથી.
સાહેબ, રજૂઆત કરી છે. આ લોકોએ તાંદલજા વિસ્તારના અંદર કેટલી જીબીના અંદર વેલા લાગી ગયા છે, એમાં કંઈ થશે, કોઈ કોઈને લાગ, કોઈ જડી જશે, કોઈ બળી જશે, એની જવાબદારી જીબીની રહેશે. અને ઘણી જગા રોયલ ઉડા છે, સંતોષનગર ઉડા છે, એવા ઘણા તાંદલજામાં ઉડાઓ છે, ત્યાં જીબી જીબીના લોકો કંઈ ધ્યાન આપતા નથી અને ઘણી વખત વાયર શોર્ટ થાય છે. આ બધું પ્રોબ્લેમ અહીં તાંદલજામાં રહે છે, એટલે નમ્ર વિનંતી છે, આજે અમે રજૂઆત કરશું, પણ આ કોઈ ધ્યાન આપતું નથી. એના માટે અમે રજૂઆત કરવા બધા જવાના છે.